પ્રતિબિંબી સમઘટકીય મિશ્રણની પ્રકાશીય ક્રિયાશીલતા. તો પ્રતિબિંબી સમઘટકીય મિશ્રણ એટલે કે એક એવું મિશ્રણ છે જેની અંદર પ્લસ અને માઇનસ બંને પ્રકારના પ્રકાશ ક્રિયાશીલ સમઘટકો આવેલા છે. મિશ્રણની પ્રકાશ ક્રિયાશીલતા +12.6° છે અને એમાંથી આપણને પ્લસ સમઘટકનું વિશિષ્ટ ભ્રમણ આપેલું છે અને વિશિષ્ટ ભ્રમણ છે +30°. તો મિશ્રણની પ્રકાશીય શુદ્ધતા ખાલી જગ્યા ટકા છે. તો જ્યારે પણ આપણને પ્રકાશીય શુદ્ધતા માંગે ત્યારે એનું સૂત્ર છે તો કે પ્રકાશીય શુદ્ધતા બરાબર મિશ્રણનું પ્રકાશીય ભ્રમણ, મિશ્રણનું પ્રકાશીય ભ્રમણ અને છેદમાં આવશે સમઘટકનું વિશિષ્ટ ભ્રમણ, સમઘટકનું વિશિષ્ટ ભ્રમણ ને ગુણ્યા 100, ટકાવારી પૂછી છે એટલે 100 આવશે. તો મિશ્રણનું પ્રકાશીય ભ્રમણ જે આપણને આપેલું છે +12.6° અને છેદમાં આવશે સમઘટકનું વિશિષ્ટ ભ્રમણ આપ્યું છે +30° into 100 is equal to answer આવશે 42%.